નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદને મળી તેની પ્રથમ Make in India metro train. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમદાવાદ શહેરને તેની પ્રથમ સ્વદેશી રીતે નિર્મિત મેક ઇન ઇન્ડિયા મેટ્રો ટ્રેનની ભેટ આપી. મુખ્યમંત્રી શ્રીએ કોલકાતા નજીક ટીટાગઢ રેલ સિસ્ટમના આધુનિક પ્લાન્ટની મુલાકાત લઈ અમદાવાદ મેટ્રો રેલ માટેના કોચિસનું લોન્ચિંગ કર્યું. ટીટાગઢ રેલ સિસ્ટમ્સ લિમિટેડ દ્વારા તેમના ફેસિલિટી પ્લાન્ટના આ ટ્રેક મેક ઇન ઇન્ડિયા અંતર્ગત સ્વદેશી રીતે બનાવવામાં આવી રહી છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડ, જીએમઆરસીએલ એ 10 ટ્રેનોનો ઓર્ડર આપ્યો. મુખ્યમંત્રી શ્રી અમદાવાદ મેટ્રો ટ્રેન કોચિસના વિશેષ લક્ષણો, તલસ્પર્શી જાણકારી કોચ નિરીક્ષણ અને પ્લાન્ટના વરિષ્ઠ ઇજનેરો સાથેની ચર્ચા દ્વારા મેળવી. Reporter Ramesh Solanki, Gujarat secure news, Ahmedabad.